Gujarat રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના સ્વામિનારાયણ મંદિર ખાતે 7થી 15 વર્ષના બાળકો માટે નિઃશુલ્ક યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા સમગ્ર Gujarat રાજ્યમાં સમર યોગ કેમ્પનું આયોજન તારીખ 20 મેથી 29 મે સુધી કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે ઉર્વશી મિસ્ત્રી, રવિ પંચાલ, ભાવેશ પ્રજાપતિ અને માધુરીબેન દ્વારા સમર યોગ કેમ્પમાં બાળકોને વિવિધ પ્રકારની યોગની તાલીમ અને સંસ્કારનું સિંચન કરવામાં આવી રહ્યું છે. બાળકોને રોજ અલગ અલગ પૌષ્ટિક આહાર અને દૂધ, લસ્સી, શરબત, બોર્નવિટા જેવા પીણા પણ આપવામાં આવે છે. સમર યોગ કેમ્પમાં ઝોન કોઓર્ડિનેટર જયેન્દ્ર મકવાણા અને જિલ્લા કોઓર્ડિનેટર અમી પટેલ દ્વારા કેમ્પની મુલાકાત લેવામાં આવી હતી.
માર્ગદર્શન યોગ વિશે આપવામાં આવે છે અને સાથે સાથે સંસ્કારનું સિંચન પણ કરવામાં આવે છે. મોબાઈલ જેવી દુષ્પ્રેરણા જેવી ગતિઓને રોકવા માટેનું એક અમારું એક કાર્ય છે, પ્રયાસ છે. તો આ સમગ્ર 20 તારીખથી અને 29 તારીખ સુધી 10 દિવસ સુધી આ યોગનો પ્રચાર પ્રસાર અને સમર યોગમાં બાળકો ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. એમને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક નાસ્તો પણ આપવામાં આવે છે 10 દિવસ સુધી અને બાળકો સમગ્ર 33 જિલ્લામાં 20,000થી વધુ બાળકો પણ આમાં ભાગ લઈ રહ્યા છે અને બાળકો આનંદિત છે.